જય ભીમ, જય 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 ભીમ. આજે 133મી જન્મ જયંતિ નિમિત્તે હિરાધન સિટીની અંદર માનનીય શ્રી જયંતિભાઈ, માનનીય શ્રી વકીલ સાહેબ, વિષ્ણુભાઈ, ગણપતભાઈ, પંકજભાઈ, દિનેશભાઈ તથા અન્ય સાથીઓ સાથે આજે 133મી જન્મજયંતિ એ ભવ્યાતિ ભવ્ય અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે. બાબા સાહેબની જન્મજયંતિ ઓનલી ફોર અમદાવાદની અંદર નહીં, પણ પૂરા વિશ્વની અંદર 192 દેશની અંદર આ જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. મિત્રો, બાબા સાહેબે એક જ વાત કરી છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ સૂત્રને આપણે સાર્થક કરવું છે અને એ સાર્થક કરવા માટે આજે અમે સંઘમાં, સોસાયટીના જે પણ મિત્રો છે, અમે સંઘમાં બેઠા છીએ અને જય ભીમનો નારો લગાવી રહ્યા છે. મિત્રો, બાબા સાહેબને પૂજવાના નથી, પણ બાબા સાહેબને પઢવાના છે. એ સૂત્રને આપણે સાર્થક કરીશું અને ક્રમશઃ હું વિષ્ણુભાઈ વકીલ સાહેબને કહીશ કે એ પણ પોતાના બે શબ્દો બાબા સાહેબ વિશે કહે અને એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરે. વકીલ સાહેબ.
જય ભીમ મિત્રો. આજે સમગ્ર વિશ્વ ડૉક્ટર BR Ambedkar સાહેબ, the symbol of knowledge, વિશ્વરત્ન, ભારત રત્ન સભ્યોની 133મી જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે સૌ ભેગા મળી સમગ્ર માનવજાતનું કલ્યાણ કરનાર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે એમને સત સત નમન પાઠવીએ.
જય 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 ભીમ. મારા સાથે ગણપતભાઈ, તેઓ પણ ઉપસ્થિત છે. પોતે શિક્ષક છે, ટીચર છે, તેઓ પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરશે. ગણપતભાઈ.
આજે ડૉક્ટર આંબેડકર જયંતિ 133મી જયંતિ નિમિત્તે આપણે સૌ બધા જયંતિ ઉજવવા માટે એકઠા થયા છીએ. તો આપ સર્વે ભાઈઓને મારી નમ્ર વિનંતી, બાબા સાહેબે તો આપણા માટે ઘણું બધું કર્યું, પણ આપણે આપણા ભાઈઓ માટે શું કરી શકીએ, તેમને કેવી રીતે મદદ કરી શકીએ, કેવી રીતે આગળ લઈ શકીએ, એ મહત્ત્વનું હોય. ખાલી કંઈ બંધારણ વાંચવાથી કે આ બધું કંઈ કરવાથી નહીં, પણ આપણા સમાજની અંદર જે ભાઈઓને અભ્યાસમાં કે આર્થિક રીતે કોઈ પણ જરૂરિયાત હોય તો મદદરૂપ થઈએ એવી આપણે પ્રતિજ્ઞા લઈએ. જય ભીમ.
જય ભીમ.